નમસ્કાર મિત્રો, શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ અડાદરા સંચાલિત શિક્ષણ સહાયકની ભરતી કરવા માટે મદદનીશ કમિશનરની કચેરી ગોધરા ખાતે જે અન્વયે નીચે મુજબની જગ્યાઓ માટે ભરતી કરવાની થાય છે. આશ્રમ શાળાનું નામ આશ્રમ શાળા અડાદરા, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ. હોદ્દો શિક્ષણ સહાયક, જાતિ એસટી, લાયકાત BA BEd TAT 1 pass હોય તેવા ઉમેદવાર હિન્દી વિષય માટે ઉમેદવારી નોંધાવી શકે છે. ત્યારબાદ જોઈએ આશ્રમ શાળા અડાદરા, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ, શિક્ષણ સહાયક, જાતિ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, BSc BEd TAT 1 pass હોય તેવા ઉમેદવારો માટે ગણિત અને વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે. આશ્રમ શાળા અડાદરા, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ, શિક્ષણ સહાયક, જાતિ અજજા મહિલા, BA BEd TAT 1 pass હોય તેવા ઉમેદવાર ગુજરાતી વિષય માટે ઉમેદવારી નોંધાવી શકે છે. ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ચોંટાડી શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો અને એલસી અને જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ સહિત દિવસ 15માં મળી રહે તે રીતે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી તથા સમયમર્યાદા પછી આવેલી અરજી અમાન્ય રહેશે. આશ્રમ શાળામાં સ્થળ પર ફાળવેલ નિવાસસ્થાનમાં 24 કલાક ફરજિયાત નિવાસ કરવાનો રહેશે અને ગૃહપતિ ગૃહમાતાની ફરજો પણ નિભાવવાની રહેશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી આશ્રમ શાળા ખાતે મોકલી આપવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું નીચે મુજબ છે. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ, મુપો અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. ત્યારબાદ જોઈએ શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ અડાદરા સંચાલિત આશ્રમ શાળા અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ માટે નીચે મુજબની શિક્ષણ સહાયકની ભરતી કરવા માટે અરજી મંગાવવામાં આવે છે. જગ્યાની વિગત નીચે મુજબ છે. આશ્રમ શાળા અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. હોદ્દો શિક્ષણ સહાયક, જાતિ અનુસૂચિત જનજાતિ, લાયકાત MA BEd TAT 2 pass હોય તેવો ઉમેદવાર વિષય તત્વજ્ઞાન માટે ઉમેદવારી નોંધાવી શકે છે. ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ચોંટાડી શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો અને એલસી અને જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ સહિત દિવસ 15માં મળી રહે તે રીતે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી અરજીઓ, સમય મર્યાદા પછી આવેલી અરજી અમાન્ય રહેશે. આશ્રમ શાળાના સ્થળ પર ફાળવેલ નિવાસસ્થાનમાં 24 કલાક ફરજિયાત નિવાસ કરવાનો રહેશે અને ગૃહપતિ અને ગૃહમાતાની ફરજો પણ બજાવવાની રહેશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી આશ્રમ પ્રયોજના વહીવટદારની કચેરી દાહોદને મોકલી આપવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું નીચે મુજબ છે. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ, મુપો અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.